ધરણા છે, શું નિર્ણય આવ્યો ને શું ચર્ચા ચાલી છે ને કયો મુદ્દો છે?
કેવડિયા ખાતે છેલ્લા આજે છ દિવસથી ધરણાના કાર્યક્રમો ચાલે છે. જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે એમને અત્યાર સુધી સપ્ટેમ્બર માસ સુધી બાવીસ હજાર જેટલી સેલરી હતી અને અચાનક જ પંદર હજારને બે રૂપિયા કરી દીધા છે. ત્યારે એમનું એમની ડિમાન્ડ છે કે જે સેલરી હમણાં સુધી સપ્ટેમ્બર માસ સુધી મળી એ મળવી જોઈએ. બીજી જેપી ગ્રુપના જે નર્મદા સરોવર નિગમમાં કામ કરે છે કર્મચારીઓનું પણ અહીંયા ધરણા પ્રદર્શન છે. એમની માંગણી એવી છે કે એમને મહિનામાં એકત્રીસ દિવસ કામ કરાવવામાં આવે છે, ઓવર ટાઈમ નથી મળતો, એમને રજા નથી મળતી અને જે લોકો બત્રીસ અને પાંત્રીસ વર્ષ એમાં એમની સેવાની થયા છે, નોકરીના થયા છે, એમને પણ આજે બાર હજાર જ પગાર મળે છે. એમની માંગ એવી છે કે કામ પ્રમાણે જે લોકો કેટેગરી બનાવવામાં આવે અને કામ પ્રમાણે એમની પગારમાં વધારો કરવામાં આવે એવી એમની માંગણી છે. પીએફ આજ દિન સુધી એમને મળ્યું નથી તો પીએફ પણ એમને મળે, બોનસ નથી મળતું એ બોનસ એમને મળે અને જે પણ તમામ લાભો છે, મેડિક્લેમ છે, સેફટીના સાધનો છે, બધું જ એમને મળે એ માંગણી સાથે આજે ધરણા પર બેઠા છે અને એમના ધરણામાં સમર્થન કરવા માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે.
શું નિર્ણય આવ્યો?
JBM કંપની દ્વારા JBM કંપનીના જે સંચાલક આવ્યા હતા કે ગુજરાતના જે સર્વે સર્વા હતા, શું ચર્ચાઓ થઈને શું એમણે કહ્યું છે?
તમે નિર્ણય કહેશો.
જેબીએસ કંપનીએ ગઈકાલે અમને અહીંયા એવું કીધું હતું કે આવતીકાલે દસ વાગ્યા સુધીમાં તમને અમે ફાઇનલ નિર્ણય આપીશું. આજે અમે આવ્યા, પાછા એક મહિનાનો સમય એમણે માંગ્યો માગતા હતા, પણ અમે પંદર દિવસનો એમને સમય આપ્યો છે અને એ લેખિતમાં આપે છે કે પંદર દિવસમાં અમે નિર્ણય લઈ લઈશું. ત્યારે આ જ માંગણીઓ છે. ઓવર ટાઈમના એમને પૈસા નથી મળતા, બોનસ નથી મળતું, મેડિક્લેમ નથી મળતા અને આઠ આઠ કલાકથી પણ વધારે કામ કરાવવામાં આવે છે. તો જે પણ વધારે કામ કરાવવામાં આવે એનો ઓટી મળે એ જ આ લોકોની માંગણી છે.
ખાસ કરીને ચૈતરભાઈ, જે ડેમના કર્મચારી નથી એ મુદ્દે શું ચર્ચા થઈ?
ડેમના કર્મચારીઓને આજ દિન સુધી સ્લીપ નથી આપવામાં આવતી, એમને એકત્રીસ દિવસ પૂરે પૂરા ભરાવવામાં આવે છે, એનો ઓવરટાઈમ નથી આપવામાં આવતો, એમનું મેડિક્લેમ આજ દિન સુધી કરવામાં નથી આવ્યું અને પીએફ આજ દિન સુધી મળતું નથી. એમના જેપી ગ્રુપના જે કરતા હરતા છે એમણે કીધું કે તમારું પીએફ ટ્રસ્ટમાં જમા થાય છે, પણ આ લોકોના લગ્ન કરવાના હોય, કોઈ બીમાર હોય, કોઈ છોકરાની ફી ભરવાની હોય ત્યારે પણ એમનું પીએફ મળતું નથી. એટલે ગ્રેજ્યુઇટી, ઇન્ક્રીમેન્ટ, પીએફ જે પણ વસ્તુ અમને નથી મળતું એ તાત્કાલિક મળે એ અમારી માંગણીઓ છે.
દિન પંદરમાં તો ખુલાસો નહીં આવે તો શું કરશો તમે?
આજે
દિન પંદરમાં ખુલાસો નહીં આવે તો આ જ પ્રકારના ધરણા પર બેસીશું. હજુ એ લોકો લખાણ કરવા માટે ગયા છે, લખાણ કરીને હજુ આવ્યા નથી. લખાણ કરીને આપે પછી અમે આગળનું વિચારીશું.
આજના ધરણાનું
આજે ધરણા ચાલુ જ છે. એ લોકો લખાણ અમે બાહેધરી લેખિતમાં આપીએ છીએ એમ કરીને ગયા છે. લેખિતમાં બાહેધરી આપશે પછી ધરણા પૂર્ણ થશે. જો બાહેધરી નહીં આપે તો ધરણા ચાલુ રહેશે.
રિક્ષાવાળાનું.
પ્રદર્શન પર છે, હડતાલ પર છે, એમના સમર્થન માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે જે બી જયપ્રકાશ ગ્રુપમાં જે લોકો કામ કરે છે, સરદાર સરોવર નિગમની મેન્ટેનન્સનું કામ કરે છે, એમને દર મંથલી એકત્રીસ જેટલા દિવસો એ કામ કરાવવામાં આવે છે અને એકત્રીસ દિવસની સામે ઓવર ટાઈમના એમને કોઈ મહેનતાણું મળતું નથી. સાથે સાથે એમને જે પીએફ બાર ટકા મળવું જોઈએ એ પણ આજ દિન સુધી આ જેપી કંપની દ્વારા આપવામાં નથી આવ્યું. એમના મેડિક્લેમ કરવામાં નથી આવ્યા. હમણાં એક વ્યક્તિને મગરે પકડેલા, એમને પણ વળતર આપવામાં નથી આવ્યું. સાથે સાથે કેટલાક લોકો પાંત્રીસ વર્ષ સુધી એમાં નોકરી કરી છે, એમને એમના સિનિયોરિટી પ્રમાણે, એમના કામના પ્રકાર પ્રમાણે કેટેગરી પાડીને એમને એમનો પગાર વધારો મળવો જોઈએ, તે પણ એમને મળતો નથી. આજે માત્ર બાર હજાર તેર હજારમાં જ બત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષથી એ લોકો કામ કરે છે. ત્યારે એમની બધાની માંગણી છે કે જેપી ગ્રુપ એમને કેટેગરી પ્રમાણે પગાર વધારો કરી આપે, એમનો પીએફ એમના ખાતામાં જમા કરવામાં આવે, એમને મેડિક્લેમ આપવામાં આવે ને ઓવરટાઈમના પૈસા આપવામાં આવે. સાથે સાથે જે સરકારના ધારાધોરણ મુજબ આઠ પોઈન્ટ તેત્રીસ ટકા જે બોનસ મળવું જોઈએ એ બોનસ પણ એમને મળે, એ એમની માંગણીઓ છે, જેને લઈને અમે બેઠા છે. એમના કરતા હરતા સાથે વાટાઘાટો ચાલે છે અને જો નિર્ણય સકારાત્મક આવશે તો ધરણા સમાપન કરીશું, નહીં આવશે તો ધરણા આવનારા દિવસોમાં પણ આગળ ચાલશે. એ જ પ્રકારે જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે, એમને આપે જોયું હશે કે શરૂઆતમાં એમને એમને જેબીએસ કંપનીના આ પગાર સ્લીપ છે, એમને બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા મળતા હતા. અચાનક જ આ જેબીએસ કંપની દ્વારા એમને પગાર માત્ર પંદર હજાર કરી દીધો છે. કોઈ પણ જાતની રજૂ કોઈ ફરિયાદ વગર કે કોઈ કામમાં ગેરરીતિ હોય એના વગર બારોબાર પંદર હજાર કરેલો છે. ત્યારે એ જેબીએસ ના ડ્રાઈવરોની માંગણી છે કે જે પ્રકારે અમને બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા મળતા હતા એ જ પગાર અમને મળે, અમને જોઈનિંગ લેટર મળે, પગાર સ્લીપ મળે, પીએફ મળે, ગ્રેજ્યુએટી મળે, ઇન્ક્રીમેન્ટ મળે અને જે ધારાધોરણ મુજબ છે એ પ્રકારની જ એમની માંગણીઓ છે, તો એ મળે એ માંગ સાથે અમે બેઠા છે. એમણે ઉપરના વહીવટકર્તાઓ સાથે એચઆર અને એમના એમડી સાથે વાત કરીને તમને અમે જણાવીએ છીએ, એ રીતના અમને આશ્વાસન આપ્યા છે. જો સકારાત્મક નિર્ણય એ લોકો લેશે તો આંદોલનને અહીંયા અમે સમાપ્ત કરીશું. જો સકારાત્મક નિર્ણયો નહીં લેશે તો આ લોકોના ધરણા પ્રદર્શનના કાર્યક્રમો ચાલુ રહેશે અને અમારા જેવા નેતાઓ બીજાઓને પણ અમે એના સમર્થન માટે અહીંયા બોલાવીશું.